હેલો મારા વહાલા વિદ્યાર્થીઓ, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ 6 પ્રકરણ 9 માહિતીનું નિયમ, જે તમારું આ સૌથી સરળ પ્રકરણ તમે કહી શકો છો. તો આપણને પહેલો પ્રશ્ન એવો આપેલો છે કે નીચેની માહિતી એક કારખાનાના 30 કર્મચારીઓનું દૈનિક વેતન રૂપિયામાં દર્શાવેલું છે, તો આ માહિતી પરથી કર્મચારીઓના દૈનિક વેતનનું આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરો. તો જો ફ્રેન્ડ્સ, સૌથી સહેલામાં સહેલું આ તમારું ચેપ્ટર છે, બરાબર? આમાંથી આપણા માર્ક જવા જોઈએ નહીં. 40 છે તો આપણે જોવાનું, જેટલી વખત 40 આવે એટલી વખત આપણે ચિહ્નો દોરતા જઈશું. પહેલાં શું છે? 70 છે, તો ક્યાં મૂકીએ આપણે? 70માં. 65 છે તો 65 ક્યાં આવશે? અહીંયા. 50, 55, 40, તો મૂકો અહીંયા. 50, 45, 60, 65, 60, 55, 45, 50, 50, 60, 70, 60, 65, 40, 55, 60. હવે પાંચમી જે ચિહ્ન દોરવાનું છે એ તમારે કયું રીતે આમ આડું દોરવાનું, બરાબર? 65, સોરી, 45, 55, 50. હવે કયું દોરવાનું? આ રીતે પાંચમું જે ચિહ્ન હોય એ જ, બરાબર? 40, 60, 65, 50, 45 અને 60. ઓકે, આ આપણું જે છે એ આવૃત્તિ ચિહ્ન તૈયાર થઈ ગયા. આપણે અહીંયા શું કરવાનું? તો કે આપણે એને ગણી લેવાના. એ કેટલા થયા કુલ? 3, અહીંયા 4, 1 2 3 4, આડો લીટો છે એક શું કરવાનું? 5 અને આ 1 6. અહીંયા 4, 5, 6 અને 7, અહીંયા 4 અને અહીંયા થયા છે 2. તો કુલ એનો સરવાળો કેટલો હશે? 30 હશે. આપણે જોવું છે, ચલો જોઈ લઈએ. 6 ને 4 10 ને 3 13, 14 15 16 17, 18 19 20 21 22 23 અને 24, 25 26 27 28 29 અને 30 થઈ ગયું. જો તમારો ચિહ્નો જો તમે સાચી રીતે ગોઠવ્યા હશે તો તમને સરવાળો 30 મળી જશે. એની પછી આપણને અમુક પ્રશ્નો આપ્યા છે આના આધારે.
આ જે આપ્યું છે એ વેતન છે રૂપિયામાં, આ કર્મચારીઓની સંખ્યા છે અને આ છે એમની આવૃત્તિ, બરાબર? તો રૂપિયા 60 દૈનિક પગાર કેટલા કર્મચારીઓને મળે? શું કીધું છે કે રૂપિયા 60 દૈનિક પગાર કેટલા કર્મચારીઓને મળે છે? તો આપણે જોઈ લઈએ કે 60 પગાર હોય એવા કેટલા કર્મચારીઓ છે? તો કે 7. તો શું જવાબ આવે અહીંયા? 7. રૂપિયા 70 દૈનિક પગાર હોય, રૂપિયા 70 એવા કેટલા છે? 2 છે. એની પછીનો પ્રશ્ન, કયા પગાર ધોરણમાં કર્મચારીઓની સંખ્યા સરખી છે? તો આપણે જોઈ લઈએ કે અહીંયા 55 અને 65 જે પગાર ધોરણ છે, બરાબર? આપણે હજી એકવાર જોઈ લઈએ, 4 અને 4, 55, 45 અને 65. તો લખીએ 55, 45 અને 65 પગાર ધોરણમાં કર્મચારીઓની સંખ્યા સરખી છે. કયા પગાર ધોરણમાં કર્મચારીઓની સંખ્યા સૌથી વધારે છે? તો 60માં. અને કયા પગાર ધોરણમાં કર્મચારીઓની સંખ્યા સૌથી ઓછી છે? તો 70માં. ઓકે, પ્રશ્ન નંબર 2. એક શાળાની 30 છોકરીઓને મહેંદી મૂકવાની હરીફાઈમાં ભાગ લીધો. મહેંદીની ડિઝાઇન પરથી તેમણે એ, બી, સી, ડી અને ઈ એમ 5 ગ્રેડ આપવામાં આવ્યા. છોકરીઓને મળેલ ગ્રેડ માહિતી નીચે મુજબ છે. તો માહિતીનું આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરો. પહેલાં આપણે ગ્રેડ કેટલા છે એથી લઈને ઈ સુધી છે લખી નાખીએ. એ, બી, સી, ડી અને ઈ. હવે આપણે જોતા જઈએ, એ છે, લખીએ પહેલાં એમાં C, D, E, E, C, D, પછી ઈ, ડી, સી, હજી એકવાર સી છે, પછી ડી, એ, બી અને D, C, D, A, C ક્યાં છે અહીંયા, D, B, E, C, B, E, C, C, B, પછી સી અને બી. ઓકે, ચલો, આપણું આ જે છે એ આખું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બધાય જે છે એની આવૃત્તિ વિતરણ જે છે આપણે વ્યવસ્થિત ગણી લઈએ. ચલો, અહીંયા કુલ છે 3, 5, અહીંયા 10, અહીંયા 7 અને નીચે 5. કુલ સરવાળો કેટલો થઈ ગયો? 30. એના આધારે જે જવાબ કીધા છે આપણે લખી લઈએ કે સૌથી વધુ છોકરીઓને કયો ગ્રેડ મળ્યો છે? તો ગ્રેડ સી સૌથી વધુ છોકરીઓને મળ્યો છે. સૌથી ઓછી છોકરીઓને કયો ગ્રેડ મળ્યો છે? ગ્રેડ એ. કયો ગ્રેડ છોકરીઓની સરખી સંખ્યાને મળ્યો છે? તો ગ્રેડ બી અને ગ્રેડ ઈ. પ્રશ્ન નંબર 3. એક કબાટમાં 6 ખાના છે. દરેક ખાનામાં ચોપડીઓ ગોઠવી છે. નીચે ચિત્ર આલેખમાં તેની માહિતી છે. ચિત્ર આલેખ પરથી નીચેના પ્રશ્નનો જવાબ લખો. તો એક જે અહીંયા દર્શાવેલું છે ચિત્ર, એની બરાબર 10 ચોપડીઓ આપણે લેવાની છે. તો ખાના નંબર 1માં કેટલી ચોપડીઓ છે? 10, 20, 30, 40, 50, 60 અને 70. આ રીતે આપણે ગણીશું. એના આધારે અમુક પ્રશ્નના જવાબ આપ્યા છે એ આપણે લખી લઈએ. કબાટ કયા ખાનામાં સૌથી વધારે ચોપડીઓ છે? તો ખાના નંબર 4માં કેટલી છે? 10, 20, 30, 40, 50, 60, 70, 80 અને 90. તો ખાના નંબર 4. કબાટના કયા ખાનામાં સૌથી ઓછી ચોપડીઓ છે? જોવું જોઈએ ખાના નંબર 5માં. કયા ખાનામાં ચોપડીઓની સંખ્યા સરખી છે? તો કે ખાના નંબર 2 અને ખાના નંબર 6. 2 અને 6. કબાટના ખાના નંબર 3માં કેટલી ચોપડીઓ છે? 10, 20, 30, 40, 50 અને 60. કેટલી ચોપડીઓ છે? 60 ચોપડીઓ છે. કબાટમાં કુલ કેટલી ચોપડીઓ છે? તો કે આપણે જોઈ લઈએ. ચલો, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100, 110, 120, 130, 40, 50, 60, 70, 80 અને 90 અને 100, 200 થયા. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90 અને 100, 300. 1, 2, 3, 4 અને 5. કેટલી ચોપડીઓ છે કુલ? 350, એટલે 350 ચોપડીઓ છે.
ચોથો પ્રશ્ન જોઈએ. કેટલીક વ્યક્તિઓની મીઠાઈની પસંદગીનો ચિત્ર આલેખ નીચે પ્રમાણે દર્શાવ્યો છે. જો ચિત્ર આલેખમાં બરાબર 5 વ્યક્તિ હોય તો આ જે એક ચિત્ર છે એની બરાબર 5 વ્યક્તિ લેવામાં આવે તો પ્રમાણ હોય તો આપેલા પ્રશ્નનો જવાબ લખો. ઓકે, કયા વ્યક્તિને ગુલાબ જાંબુ પસંદ છે? કેટલી વ્યક્તિને ગુલાબ જાંબુ અહીંયા છે? 5, 10, 15, 20, 25, 30, 35 અને 40. કેટલી વ્યક્તિઓને ગુલાબજાંબુ પસંદ છે? 40. તો આપણે આખા વાક્યમાં જવાબ લખવાનો કે 40 વ્યક્તિઓને ગુલાબજાંબુ પસંદ છે. બરાબર. ચલો, એની પછી સૌથી ઓછી પસંદગી કઈ મીઠાઈની છે? તેમાં કેટલી વ્યક્તિ છે? તો કે સૌથી ઓછી પસંદની મોહનથાળ. તો લખીએ સૌથી ઓછી પસંદગી મોહનથાળની છે, તેમાં 5 અને 10, 10 વ્યક્તિ છે. ઓકે, ત્રીજો પ્રશ્ન, કઈ બે મીઠાઈની પસંદગી કરનાર વ્યક્તિઓની સંખ્યા સરખી છે? તો કે જોઈએ આપણે બરફી અને જલેબી. તો લખો બરફી અને જલેબીની પસંદગી કરનાર વ્યક્તિઓની સંખ્યા સરખી છે. એની પછીનો પ્રશ્ન, લાડુ પસંદ કરનાર વ્યક્તિઓની સંખ્યા કેટલી છે? જો 5, 10 અને 15. કેટલી છે? 15. તો લખીએ ચાલો કે લાડુ પસંદ કરનાર વ્યક્તિઓની સંખ્યા 15 છે. પાંચમો પ્રશ્ન, અક્ષય ઇલેક્ટ્રિક વર્કની દુકાને સોમવારથી રવિવાર સુધીમાં વેચાયેલા વિદ્યુત ગોળાની સંખ્યા નીચે ચિત્ર આલેખમાં દર્શાવી છે. જો એક નિશાની બરાબર 5 વિદ્યુત ગોળા લેવામાં આવે તો પ્રશ્ન જવાબ, જો સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સુધી છે. તો પહેલો પ્રશ્ન આપણને એવો પૂછ્યો છે કે કયા દિવસે સૌથી વધુ ગોળા વેચાયા છે? તો જોવું જોઈએ સોમવારે છે ને. તો લખીએ ચલો આપણે આ પ્રશ્નનો જવાબ કે સોમવારે સૌથી વધુ વિદ્યુત ગોળા વેચાયા છે. કયા દિવસે સૌથી ઓછા વિદ્યુત ગોળા વેચાયા છે? જોવું જોઈએ કયા દિવસે, તો કે શનિવારે. તો લખીએ આપણે અહીંયા કે શનિવારે સૌથી ઓછા વિદ્યુત ગોળા વેચાયા છે. કયા બે દિવસે સરખી સંખ્યામાં વિદ્યુત ગોળા વેચાયા છે? તો જોવું જોઈએ કયા બે દિવસે સરખા છે, બુધવાર અને શુક્રવાર. ચલો લખીએ તો અહીંયા લખીએ કે બુધવાર અને શુક્રવારે સરખી સંખ્યામાં વિદ્યુત ગોળા વેચાયા છે. તમારું આ પ્રકરણ અહીં પૂર્ણ થાય છે ફ્રેન્ડ્સ. જો તમને આમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો વહાલા વિદ્યાર્થી મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.